આંગળા ચાટતા રહી જવાય એવું કાચી કેરીનું ખાટું અથાણું બનાવવા માટે એકદમ કડક લીલી છાલવાળી કાચી કેરી લઈ તેને ધોઈને કોરી કરી લેવી. જો બની શકે તો અથાણું બનાવવા માટે રાજાપુરી કેરી વાપરવી. ત્યાર પછી કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવા અને ગોટલીવાળા ભાગને પણ છીણી લેવો, જેથી અથાણાનો રસો જાડો બનશે. ત્યારબાદ કેરીના ટુકડામાં હળદર, મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરવું અને કેરીને ઢાંકીને 8થી 10 કલાક માટે અથાવા દેવી. સારી રીતે અથાઈ જાય એટલે કેરીના ટુકડા અને છીણને કપડા પર પહોળા કરી પંખા નીચે 4-5 કલાક માટે કોરા થવા દેવા. અથાણાનો મસાલો તૈયાર કરવા માટે તેલ અને મીઠાને શેકીને હુંફાળા થવા દેવા. રાઈ મેથીના કુરિયાને કરકરા દળી પહોળા વાસણમાં કાઢી લેવા. વાસણમાં વચ્ચે ખાડો કરી હિંગ અને મરી ઉમેરવા. હિંગ ઉપર હુંફાળું કરેલું તેલ રેડીને ઢાંકી દેવું. થોડીવાર પછી વાસણમાં બાકી બચેલું તેલ, હળદર, મીઠું અને મરચું પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી અથાણાનો મસાલો તૈયાર કરી લેવો. તૈયાર થયેલા મસાલામાં કેરીના કોરા પાડેલા ટુકડા મિક્સ કરવા અને બોટલમાં ભરી લેવા. ઉપરથી જરૂર મુજબનું ઠંડુ પાડેલું તેલ પણ ઉમેરવું. તો ફ્રેન્ડ્સ, કાચી કેરીનું ખાટું અથાણું તૈયાર છે.